જો ખેડૂતભાઈ, અમે આવી ગયા છીએ કાનિયાડ ગામના આપણે ચંદુ દાદાને ત્યાં. એટલે જોઈ શકો છો તમે, જુઓ 54ના ગાળામાં કેવી રીતના એ ભાઈ ચલાવે છે. જો 28નો ગાળામાં જોઈ શકો છો તમે કેવી રીતના એ ચંદુ દાદા આપણે હકાલે છે. જો ખેડૂત ભાઈઓ, કેવી રીતના આમ ચલાવે છે આપણે ચંદુ દાદા. ખેડૂત ભાઈઓ, આ આપણું ટ્રેક્ટર છે મિની. આટલો મોટો કપામાં અમારું ટ્રેક્ટર મિત્સુબિશી ચલાવે છે, 2017નું મોડલ. જો કપાસમાંથી ખડ કાઢે છે. જો ખેડૂત ભાઈઓ, હાવ 54ના ગાળામાં ને એટલો મોટો કપાસ થઈ ગયો છે એમાં અમારું મિત્સુબિશી તમે જોઈ શકો છો. આ કાનિયાડ ગામના અમારા ખેડૂતભાઈ જે ચંદુભાઈ છે એ કેવી રીતના ચલાવે છે જુઓ ખેડૂત ભાઈઓ, જોઈ લો. અહીંયા બધે ઘાસ છે, એ ઘાસમાં ચલાવે છે આવી રીતના જોઈ શકો છો તમે અમારું ટ્રેક્ટર. આ આપણે ચંદુભાઈ છે કાનિયાડ ગામના ખેડૂત, અને એમનો બાબો ચલાવે છે અને એ પાછળ બેસી ગયા છે. અને જેવો ખેડૂત ભાઈઓ કેવી રીતના એ ભાઈ ચલાવે છે ખડ કાઢવા. અહીંયા ચલાવી નાખ્યું છે, અહીંયા તમે જોઈ શકો છો. જો ખેડૂત ભાઈઓ, આવી રીતના ચલાવે છે આપણું ટ્રેક્ટર મિત્સુબિશી. અને એ 5 દાંતીમાં ચલાવે છે આપણે ચંદુ દાદા, જે કાનિયાડ ગામના ખેડૂત છે. તો આવી રીતના જો ખેડૂતભાઈ, 5 દાંતી જે આટલો મોટો કપા છે એમાં ચલાવે છે અમારા ચંદુ દાદા ખેડૂત છે એવડે. જો કેવડો મોટો કપાસ. જો ખેડૂત ભાઈઓ, તમે જોઈ શકો છો કે 54ના વખાડામાં કેવી રીતના ચલાવે છે.
જો ખેડૂત ભાઈઓ, કેવી રીતના એ 28ના ગાળામાં ચલાવે છે ટાયર ફેરવીને. જો આવી રીતના ચલાવવાનું, કેવી રીતના ટ્રેક્ટર ચલાવવાનું, જો આવી રીતના ખેડૂત ભાઈઓ જેમ 28ના ગાળામાં 54ના ગાળામાં 3 ફૂટ ટ્રેક્ટર કરીને જો ખેડૂત ભાઈઓ તમે જોઈ શકો છો. અમારે આ કાનિયાડ ગામની જમીન છે કાળી, જો તમે ખેડૂત ભાઈઓ. અને કપા જો. એટલે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા અને અમારી સાથે જોડાવો આ ચેનલમાં. એટલે હું તમને નવા નવા વિડીયો, નવી નવી માહિતી, ટ્રેક્ટરની બધી માહિતી આપીશ અને સર્વિસમાં હું તમને કહી શકું ખેડૂત ભાઈઓ. એટલે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અમે આવી ગયા છીએ કાનિયાડની જમીનમાં, જેમાં લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને બધાને આ વિડીયો તમને આવી રીતના કેવી રીતના ચલાવાય અને 54ના ગાળામાં કેવી રીતના ચલાવી શકાય. જો ખેડૂતભાઈ, આ છે આપણે આ કાનિયાડ ગામના ખેડૂતભાઈ, જે એમનું નામ છે શૈલેષભાઈ. તમને આ ટ્રેક્ટર કેવું લાગ્યું?
સારામાં સારું, ખેડમાં તમારું એક નંબર ટ્રેક્ટર, તાકાતમાં, એવરેજ, કોઈ બી વસ્તુ હોય પણ તો આ ટ્રેક્ટર લેવાય. સારામાં સારું કયો તો આ ટ્રેક્ટર.
તમે કેમાં કેમાં ચલાવ્યું છે?
આપણે ખેડમાં જો કે કપાસ ઢૂંઢવામાં છે, પછી લોટાવેટર છે, કલ્ટિવેટર એટલે દાંતી નનકી આવે મિની ટ્રેક્ટરની, પછી બીજા નંબરમાં કે ટોલું ફેરા માટે મોટી લારી જોડેલી છે આની, મોટા ટ્રેક્ટરની મોટી લારી નેવની આખી, હા, ટોલી જોડીને આની વાહે અમે ખેંચેલ છે.
હા.
હા.
અને એવરેજમાં કેમ છે?
એવરેજમાં એક નંબર તમારું.
બીજું કાંઈ આમાં તમને એવું લાગતું હોય?
ના ના, તમારું ટ્રેક્ટર સારામાં સારું છે.
અને હવે તમે આ એક્સચેન્જ કરીને નવું લેવાના?
હા.
તમારું?
હા.
તો કાંઈ વાંધો નહીં. અને તમારો આ વિડીયો તમને મળી જશે. અને બીજું કહેવાનું એ કે બધાય કાનિયાડ ભાઈઓને બધાને દેખાડજો કે આ શૈલેષભાઈ કેવી રીતના ટ્રેક્ટર ચલાવ્યું.
ચોક્કસ. હા.
અને આવી રીતના મોટા કપામાં આપણે કેટલો કપાસ હશે તમારે હાઇટમાં?
હાઇટમાં અંદાજે અત્યારે 4 થી 5 ફૂટ.
હા, અને અંદરનો ગાળો કેટલો હશે મિનિમમ?
આપણે ટ્રેક્ટરનો ચોપનની ગાળીએ આપણે અંદર ભદડામાં ચાલેલ છે.
હા. અને આપણે ટર્ન મારવામાં કે કપા પડતો એવું કઈ?
નહીં, એવું કોઈ વસ્તુ નહીં. ટૂંકો ટર્ન છે, સારામાં સારું કન્ડિશન છે.
અને વચ્ચે તમે કઈ ઉગાડ્યું હોય એવું કઈ?
નહીં, વચ્ચે કોઈ કાંઈ વસ્તુ છે નહીં અત્યારે આપણે.
અને આમ તમને એવું લાગતું હોય કે ઝટકા મારે છે હાઇડ્રોલિક?
નહીં નહીં, કોઈ વસ્તુ નહીં. જે એક જ આપણે લીપ મૂકેલ હોય ત્યાંથી તે પૂરું થાય ત્યાં લગન એક લીપમાં આપણું કમ્પ્લીટ હાલ્યું જાય છે. કોઈ વસ્તુ ઊભું રહેવાની શક્યતા રહેતી જ નથી.
તમારા ખેડૂત ભાઈને કઈ કેવું છે?
ખેડૂત ભાઈને હંધાઈ દસ્તકોને એમ કહેવાનું કે આપણે આ વીએક્સ કંપનીનું ટ્રેક્ટર આવે છે, સારામાં
મિત્સુબિશી વીએસટી.
હા, સારામાં સારું ટ્રેક્ટર આવે છે.
અને બીજું એવરેજમાં?
એવરેજમાં એક નંબર છે સાહેબ તમારું ટ્રેક્ટર.
અને તમે રોટાવેટરમાં એમાં ચલાવ્યું?
હા, લોટાવેટરમાં ચલાવ્યું પણ.
કેટલા ફૂટનું? 3 ફૂટનું, 3.5?
3.5 ફૂટનું આપણે.
જો ખેડૂતભાઈ, આવી રીતના એમે ટાયર ફેરવી નાખ્યા છે, મેં તમને દેખાડ્યું હતું એક વખત. અને આવી રીતના 5 દાંતીવાળી ચલાવે છે. એટલે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.